શું ફ્રેન્ડ્સ, તમે વધેલા કાપડના કટકા ફેંકી દો છો? તો આ વીડિયો તમારા માટે. સૌથી પહેલાં તો આપણે સરસ મજાની આમાં નાના બાળકોની ટોપી બનાવવાની છે. તો ફ્રેન્ડ્સ, શિયાળો ચાલી રહ્યો છે, આ ટોપીની જરૂર તો બધા લેડીઝોને પડતી જ હોય છે નાના બાળકો માટે. તો ફ્રેન્ડ્સ, આપણે આ ટોપી તો ઘરે પણ બનાવી શકીએ છીએ. આ રીતે આપણે ચીપટી લેતું જવાનું છે અને સરસ મજાની સિલાઈ કરતું જવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ આઈડિયા એકવાર તમે જરૂર ટ્રાય કરજો, તમને આ આઈડિયા બહુ જ ગમશે. આ રીતે આપણે બે બાજુથી ચીપટી લેતું જવાનું છે અને સરસ મજાની આપણે સિલાઈ મારી દેવાની છે. તમારી પાસે સિલાઈ મશીન ન હોય તો તમે ઘરે પણ આ એમનેમ સોય દોરેથી પણ તમે બનાવી શકો છો. ઘણા તો એવું વિચારતા હોય કે આવું તો બહાર પણ મળી જાય, પણ બહાર મળે તે ખૂબ જ મોંઘું આવતું હોય, જે હર કોઈ ન લઈ શકે. તે માટે આપણે આ રીતે ઘરે વધેલા કાપડમાંથી આપણે નાના બાળકની ટોપી બનાવી શકીએ છીએ. પછી આ રીતે આપણે બેથી ત્રણ ફોલ્ડ વાળીને એને પણ સરસ મજાની સિલાઈ કરી લેવાની છે. બે સાઈડમાં આ રીતે આપણે ફોલ્ડ કરીને સિલાઈ કરી લેવાની છે. આનાથી આપણું સરસ મજાનું ફિનિશિંગ આવશે અને સરસ એવી સિલાઈ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો અને આ આઈડિયા તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફ્રેન્ડ્સ, અહીંયા મેં વધેલા મારી કુર્તીનું કાપડ હતું તેમાંથી આ ટોપી બનાવેલી છે. તો ફ્રેન્ડ્સ, તમે વધેલા કાપડને ફેંકતા પહેલાં આ વીડિયો જરૂર જોઈ લેજો. આમાંથી સરસ મજાની બાળકોની વસ્તુ તૈયાર થઈ શકે છે. વીડિયો જરા પણ સ્કીપ ન કરતા, જો તમે આ ધ્યાનથી સરસ મજાનું જોઈશો તો તમને સરસ મજાનું સમજાઈ જશે. પછી આ રીતે બેવડું રાખીને ફોલ્ડ કરીને વચ્ચેથી અડધે લગી સિલાઈ મારી દેવાની છે, જેથી કરીને આપણી ટોપી સરસ મજાની બની શકે. સરસ એવી સિલાઈ કરી લેવાની છે આ રીતે. જે ટોપી આપણે બહારથી લઈ આવતા હોય તે ઝાઝો સમય સુધી નથી ચાલતી, તે માટે આપણે આ રીતે કાપડમાંથી વધેલા કાપડમાંથી બનાવેલી ટોપી હોય તેને આપણે સરસ મજાની સાચવીને રાખી અને સરસ એવી આ નાના બાળકોને ટોપી આ સાદા કાપડની બનાવેલી તે ગમે. પછી આ રીતે આપણે બે ફોલ્ડ કરીને આ રીતે સાઈડમાંથી સરસ એવી સિલાઈ કરી લેવાની છે. સરસ એવી સિલાઈ કરી લેવાની છે. જનરલી એવું થતું હોય કે આપણે આવા કાપડના કટકા હોય તેને આમ તેમ ફેંકી દેતા હોય, પણ આપણે આ કરવાની કાંઈ જ જરૂર નથી. આપણે સરસ મજાની આ ટોપી ઘરે જ બનાવી શકીએ છીએ. પછી આ રીતે બે સાઈડથી ફોલ્ડ કરીને કાતરેથી આ રીતે મેં કટકા કરી લીધા છે. પછી આ રીતે આપણે ફોલ્ડ કરીને સરસ મજાની સિલાઈ કરતું જવાનું છે, જેથી કરીને આપણી દોરી સરસ મજાની બની શકે. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડિયા એકવાર જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ ગમશે. આ રીતે આપણે ફોલ્ડ કરીને સિલાઈ મારતું જવાનું છે.
આ ટોપી બનાવવામાં ઝાઝો સમય પણ નથી લાગતો, પાંચથી દસ મિનિટમાં જ આપણે આ ટોપી તૈયાર કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ આઈડી એકવાર જરૂર ટ્રાય કરજો, તમને જરૂર ને જરૂર ગમશે. પછી એ આપણે સરસ મજાની આ રીતે દોરીને ટાંકી લેવાની છે. સિલાઈ આપણે બેથી ત્રણ વાર આ રીતે સિલાઈ મશીનથી સિલાઈ કરી લેવાની છે. બેથી ત્રણથી ચાર વાર કરી લેવાની છે, જેથી કરીને આ દોરી નીકળી ન શકે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણી ટોપી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ.